નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં સ્વાગત છે તમારું. ગત મોડી રાત્રિના 8:30 વાગ્યાની આજુબાજુમાં આજે ઢવાણા ગામની નદી છે. આ તમે નદીનું પાણીનો પ્રવાહ પણ જોઈ શકો છો. હાલ અત્યારે પણ ઘણો બધો પ્રવાહ વહી રહ્યો છે, જેમાં આશરે 17 જેટલા લોકો ટ્રેક્ટરની ટોલીમાં સવાર હતા. ત્યારે જે કોઝવેમાં પાણી ખૂબ વધારે હોવાને કારણે ટ્રેક્ટર પલટી મારી ગયું હતું, જેમાંથી 9 લોકોને બચાવી લેવામાં આવ્યા હતા અને 8 લોકોની હજુ પણ એનડીઆરએફની અને એસડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. જેમાં ટ્રેક્ટર અને ટોલી, આ તમે જોઈ શકો છો, હજી ટોલી નદીની અંદર જ છે અને ટ્રેક્ટરને હમણે થોડી વાર પહેલાં જ અમારા સાહસિક પત્રકાર સંજયભાઈ નંદેસરિયાએ આજ તમે પ્રવાહની અંદર તમે જોઈ શકો છો, આટલા પ્રવાહમાં આ ટ્રેક્ટરને ક્રેન દ્વારા એમની પટ્ટો બાંધી અને ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવ્યું હતું. આ ટ્રેક્ટર પણ તમે જોઈ શકો છો, પોતાના જીવની પરવા કર્યા વિના આ નદીમાં આટલા પ્રવાહમાં અમારા સંજયભાઈ નંદેસરિયા આ ક્રેનનો પટ્ટો જે ટ્રેક્ટરને પોરવી અને ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવ્યું છે. આ 12 કલાક 13 કલાક પહેલાં આ ટ્રેક્ટર આ નદીમાં જે પલટી મારી ગયું હતું, આપણે તેમની સાથે ચર્ચા કરીશું. શું કહેશો સંજયભાઈ?
નમસ્કાર બેચરભાઈ, વાત કરવી હતી હકીકત ઢવાણા ગામની. ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ કે નથી કહેતા જણનારીમાં જોર ન હોય તો હુયાણી શું કરે, એ એક કહેવત યાદ આવી છે કે આટલા બધા મિત્રો હોવા છતાં હકીકત કોઈ સાહસની એક કામગીરી નથી. પણ હું એમને એ કહેવા માગું કે તમારામાં થોડોક બધામાં થોડો થોડો સાહસ મળે અને સિદ્ધિ મળે, હકીકત ફરી પાછી આવી વેગવંતી વાતોને આગળ લઈ જાય. અને વાત કરી બીજી, મારું ગામ મિયાણી, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. મારા ફાધર એટલે બાપ દાદાથી આ ધંધો છે કે જ્યારે જ્યારે પાણીની આવી વેણ આવતી હોય ને ત્યારે કદાચ કોઈ વટે માર્ગ કોઈ ફસાણા હોય ત્યારે મારા પપ્પાએ ઘણા બધા લોકોને, સ્ત્રીઓને, પુરુષોને કાઢેલા છે. અને ત્યારથી આપણને તરવૈયામાં શોખ પૂરેપૂરો, અને તરવાની એવી મજા આવે ને વહેતા પાણીમાં જેમ માછલી તરે ને એમાં આપણને તરવાનો શોખ હતો. એટલે હું પોતે પ્રેસ રિપોર્ટર છું અને હકીકત આ એક બનાવ નહીં, વર્ષો પહેલાં કેનલના ગરક નાલામાંથી મેં 3 ભેંસું અને એક પાડાને કાઢેલો છે મિયાણી ગામના ખોડાભાઈ ભરવાડના. અને એ જીવનો જોખમ આના કરતાં બે જ હતો, કારણ કે ગરક નાલાની અંદર એકવાર ગરી જાવ ને તો ટીકરના ઓલી બાજુના કાંઠે નીકળો એટલે માણસ મૃત્યુ પામી જાય. પણ કુદરતી શક્તિ છે, જેને મારો વાળા કરતાં તારો વારો હજાર હાથવાળો છે. અને ત્યારે રામનવમી હતી અને આજે ગોકુળ આઈટમ છે, એટલે મને એટલો વિશ્વાસ હતો કે કૃષ્ણ કનૈયા મારી સાથે છે અને હું એની યાદમાં હાલ્યો જઉં છું. મને નથી ખબર કે મેં કાઢ્યું છે, કાંઠોવાળો તો કીર્તાર છે, હું તો ખાલી એક સામાન્ય પરવાનો એક ઠાકોર છું. અને કાળિયો ઠાકોરની યાર જન્મ જ્યોત છે એ જોવા જઈએ ને તો મિત્રો, ખાસ કરીને આ પાણીની અંદર ઢવાણા ગામની અંદર 8-9 લોકો
આ બાજુ આવો તમે,
આ ખબર જાઓ થોડા.
આ એ જ ટ્રેક્ટર છે, આ એ જ ટ્રેક્ટર છે જેને આ જે ગત રાત્રિના આ પલટી મારી ગયું હતું નદીમાં.
જે પલટી મારી ગયું હતું, જેને અત્યારે નદીમાંથી બહાર કાઢવામાં આવ્યું છે. અમારા સાહસિક પત્રકાર સંજયભાઈએ એનું બોનેટ બોનેટ બધું તૂટી ગયું છે, તમે જોઈ શકો છો. લગભગ નદીનો જે કોઝવે છે ત્યાંથી 200 ફૂટ દૂર આ ટ્રેક્ટર તણાઈને જતું રહ્યું હતું. ટ્રેક્ટરનો એટલો વજન હોય તો આ આટલું જો તણાઈને જતું રહ્યું હોય તો તેના ઉપરથી આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે નદીનો પ્રવાહ કેટલો હોઈ શકે. આ ટ્રેક્ટર જે કોઝવેથી 200 ફૂટ જેટલું દૂર તણાઈને પડ્યું હતું, જ્યાંથી અત્યારે આ ટ્રેક્ટર નદીમાંથી બહાર કાઢવામાં આવ્યું છે. અને હાલ અત્યારે જે 8 લોકો જે નદીમાં તણાઈ ગયા છે તેની એનડીઆરએફની ટીમ અને એસડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. શું કહેશો સંજીવભાઈ?
અરે, ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય સરકારી કર્મચારી, ગ્રામ લોકોનો કે હકીકત બજાર જ્યારે આવો બનાવ બન્યો છે ત્યારથી માંડી અને દરેક કર્મચારી અને ગ્રામજનો ખડે પગે છે, કારણ કે પોતાનો પરિવાર હોય ને એવી રીતે ગામના લોકો આની અંદર સાહસ કરી રહ્યા છે, જોઈ રહ્યા છે. અને હકીકત ક્યાંય પણ લાશ દેખાય તો હું તો એવું માનું છું કે જીવતી નીકળે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને બીજી વાત એ છે કે આવો પુલ છે ને પુલ, બેચરભાઈ, હકીકત આવા ઘણા બધા ગામો છે જેની વાત કરી, રાસિંગપર ઈશનપુર વચ્ચે આવો પુલ આવેલો છે જ્યાં અવનવા આવા બનાવ બને છે. કોઈબા ઢવાણા વચ્ચે આવા પુલ આવેલા છે, ઢવાણા ઢવાણા વચ્ચે આવા પુલ આવેલા છે, મયુરનગરમાં આવા પુલ આવેલા છે. આવી ગણતરી આપું ને તો સરકારના ચોપડે અસંખ્ય આવા બેઠા પુલ આવેલા છે ને અસંખ્ય દર વર્ષે આવા વધુ પાણી પ્રવાહના કારણે મોત નિપજતા હોય છે. પણ તંત્ર હકીકત આંખ આડા કાન રાખી અને બેઠું છે. મારું મારા બાપનું ને તારું મારું હૈયારું, આવી એક પોઝિશન છે. અને ગામના લોકો હારે તાલીઓ પાડતા હોય કે તારી ગ્રાન્ટ આવી, તારા બાપની, મને થોડોક ભાગ દઈ દે. આવા બનાવો બનવાના કારણે લોકોના મોત નીપજતા હોય છે. ત્યારે હું એ ખાસ કરીને કહેવા માગું છું કે તંત્ર જાગે અને આ ભાગ પડતા લોકોને ભગવાડે, કારણ કે પૈસાના ભાગથી કોઈ જીવિત નહીં થાય. જેનો પરિવારમાં બાળક જીવ હોય છે માંડ માંડ એક જ હશે, બૈરું આવ્યું હોય તો માંડ માંડ એક જ હશે. પરિવારનો એક વ્યક્તિ જ્યારે તૂટે ને ત્યારે અસંખ્ય પરિવારનો જીવન દોરી તૂટી જતી હોય છે. તો આ એક મારી વાત ખાસ કરીને લોકોને પ્રેરણા આપશે કે હકીકત તમારા જીવનને સાર્થક બનાવો ને આવું પાણી આવે ત્યારે ક્યાંય સાહસ કરવો નહીં, કારણ કે વહેતું પાણી ગમે એને મારી નાખતું હોય છે. ખૂબ ખૂબ ધન્યવાદ દરેક મિત્રોનો, ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ, જય ભારત.